જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. SM Khedut Help ચેનલ વતી આપ સર્વે મિત્રોને મારા રામ રામ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આ verna ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. જીજે જીરો ત્રણ રાજકોટના પાર્સિંગની ગાડી છે. મોડેલ બે હજારની અગિયારના મોડલનું આ verna ગાડી છે. ત્રણ ઓનરની ગાડી છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ verna વેચવાની છે. કિંમત વિશે તમને જણાવી દઉં તો બે લાખ ને નેવું હજાર આ ગાડીની કિંમત છે. કિંમત ફિક્સ રાખેલી છે. આ ગાડીનો વીમો પણ હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. વેલ મેન્ટેનેડ કંપની કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડીમાં બધી જ સિસ્ટમ વર્કિંગ કરે છે, સો ટકા વર્કિંગ કરે છે. સ્મૂથ એન્ડ પાવરફુલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પાવરફુલ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. A C powerful, power window, power steering તમને આ ગાડીમાં જોવા મળશે. સેન્ટર લોક પણ આ ગાડીમાં છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. તમે ટાયર જોઈ રહ્યા છો, સિત્તેર ટકા જેવા ચારે ટાયર છે. સિત્તેર ટકા જેવા તમને ટાયર જોવા મળી રહેશે. કંપની કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. કંપની કલર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ verna ગાડી વેચવાની છે. કિંમત બે લાખ ને નેવું હજાર ફિક્સ કિંમત એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ગાડીમાં કોઈ પણ સડો કે કાટ તમને ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીમાં ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને જામનગર ખોડિયાર કોલોનીમાં તમને આ ગાડી જોવા મળી રહે છે. આ ગાડીવાળા ભાઈનો નંબર, મેહુલભાઈનો નંબર એક્યાસી ચોપન જીરો આઠ સાઠ ત્રેપન આ મેહુલભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે તે મેહુલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ મેહુલભાઈનો નંબર આપેલો છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ verna વેચવાની છે.